નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. આવો જોઈએ સરસ મજાની એક પારિવારિક અને પરિસ્થિતિની વાર્તા. એક 5 વર્ષનો બાળક દુકાનની બારી સામે ઊભો છે. તેની નજર કાચની પાછળ રાખેલા નાના લાલ અને વાદળી કલરના બૂટ છે એમના પર સ્થિર થઈ ગયેલ છે. કદ તેના પગ માટે યોગ્ય છે અને રંગ પણ તેના હૃદય માટે યોગ્ય છે. જો તે થોડો આગળ વધે તો એ એના હાથ સુધી પણ પહોંચી શકે એમ છે, પરંતુ એ કરતો નથી. તેની માતા તેની પાછળ ઊભી છે. તેની આંખો બેચેની ભરેલી છે. બાળકે હમણાં જ શાળામાં પ્રવેશ મેળવ્યો છે અને તેના શિક્ષકે તેને કેનવાસના શૂઝ લાવવા માટેનું કહ્યું હતું, પરંતુ તેના જૂના ફાટેલા શૂઝ જોયા પછી શિક્ષિકાએ કહ્યું કે જો બેટા, તારા માતા પિતા નવા શૂઝ ખરીદી શકે એમ હોય તો નવા ખરીદી લ્યો. છોકરો સારી રીતે ચાલી પણ ન શકતો હતો. તેની માતાએ કંઈ બોલ્યા નહીં, ફક્ત માથું નીચું રાખી અને સાંભળતી હતી. તે દિવસથી બાળક આ દુકાનમાં આવી અને જોવે છે, કાચમાં જોઈ રહ્યા છે અને પછી પાછા ફરી જાય છે. આજે તેની માતાના હાથમાં થોડા પૈસા છે પણ અને બજારમાં આવે છે. આખા અઠવાડિયામાં ચોખા માટે, કઠોળ માટે અને બીજી બધી જે ઘરની વસ્તુ હોય એ ખરીદવા માટે એમણે પૈસા ભેગા કરેલા હતા. તેની માતાએ સવારે કહ્યું કે બેટા, ચાલો જઈએ અને હું તને જે પસંદ છે એ બૂટને આજે ખરીદી શકીશ. આ વાત કરી અને બાળકને લઈ અને માતા પણ બજારમાં આવે છે. એટલામાં જ બાળક છે એ પક્ષીની જેમ પાંખો ફેલાવી અને દુકાન તરફ દોડી આવે છે. પણ દુકાનદારે કિંમત કહ્યા પછી તેની માતા છે એ તરત ત્યાં અટકી જાય છે. તેણે ફક્ત એટલું જ કહ્યું કે આ બૂટ છે એ થોડા સસ્તા કરી આપો ને ભાઈ. દુકાનદારે ઉદાસીનતાથી જવાબ આપ્યો કે બેન, આ જે કિંમત છે એ કિંમત આની ફિક્સ છે અને હું નહીં નફો નહીં નુકસાનના ભાવે આપને આ કિંમત આપી રહ્યો છે અને આપના નાનો બાળક છે એના માટે આ સામાન્ય દર છે, કંઈ બહુ એટલા મોંઘા નથી. બાળક સમજી ગયો, આ વખતે પણ તે કાચ પાછળ ઉભેલા જૂતા ખરીદી નહીં શકે. બાળકને પણ મનમાં એવો થઈ ગયું. માતાએ બાળકના ખભા ઉપર હાથ મૂક્યો, કહ્યું કે ચાલો આપણે બીજી દુકાને જઈએ. બાળકે ધીમેથી માથું હલાવ્યું. માતાએ તેનો હાથ પકડ્યો અને ચાલી ગઈ. તેની પાછળના રંગબેરંગી જૂતા છે એ પણ થોડા ઝાંખા પડી ગયા હતા. એ રાત્રે માતાએ પોતાનો એક જૂનો ડબરો ખોલ્યો અને એક હેર ક્લિપ, બંગડી અને એ ડિઝાઇન જે બધી હતી, એમની જે કટલેરી હતી એ બધું જ છે એમણે કાઢ્યું અને એ બજારમાં વેચવા માટે એમણે નક્કી કર્યું. બીજા દિવસે બજારમાં એ વેચવા જાય છે તો એ બધો જ સામાન વેચીને ત્યારે 140 રૂપિયા કિંમત એની આવે છે. બીજા દિવસે માતાએ ફરી એ દુકાન પર ગઈ. દુકાનદારે આશ્ચર્યથી એની સામે જોયું અને પૂછ્યું કે બેન, તમે કેમ ફરીવાર આવ્યા છો? આજે તમારે શું લેવાનું છે? ત્યારે આ બાળકની માતાએ હસીને કહ્યું કે ભાઈ, મારા દીકરાને એ બૂટ છે ને એ ખૂબ જ ગમે છે અને એને પસંદ આવી ગયા છે, તો શું તમે આમાં હજુ પણ એમ કહો છો કે થોડી કિંમત તમે ઘટાડી શકો છો? દુકાનદાર થોડી વાર ચૂપ રહ્યો અને કહ્યું કે બેન, કંઈ વાંધો નહીં, ઠીક છે, તમારે જોતા હોય તો હું તમને આ 150 રૂપિયામાં આપી દઈશ, તમે મને 150 રૂપિયા આપી દો, કારણ કે તહેવારનો પણ સિઝન છે અને તમારો બાળક પણ ખુશ થઈ જશે, એટલે હું તમને આ કિંમતમાં આપી દઉં છું અને તમારા બાળકની ખુશી છે એ મારા માટે ખૂબ મહત્વની છે. માતાની આંખોમાં આંસુ આંસુ આવી ગયા. ભગવાન ઈશ્વર તમને આશીર્વાદ આપે ભાઈ, એવું કરી આશીર્વાદ આપી અને બાળકને એ બૂટની જોડી અપાવે છે. અને એ જ ક્ષણે એના ચહેરા પરનું સ્મિત છે એ કંઈ પણ ખરીદી લીધું હોય એવું પ્રફુલ્લિત થઈ ગયું છે. 10 વર્ષ પછી બાળક કોલેજમાં ગયો. તે શહેરની એક પ્રખ્યાત શાળામાં ટ્યુશન કરાવતો હતો અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તેના પિતાએ થોડો વર્ષ પહેલા રિક્ષા ચાલક તરીકે નોકરી ગુમાવી દીધી હતી અને હવે તે ગેરેજમાં કામ કરે છે. તેની માતા ગામડાના ઘરની સંભાળ રાખે છે. આ રીતના એમના કોલેજની અંદર એક વિદ્યાર્થી છે, એમની પરિસ્થિતિ એને જોવા મળી. એકવાર આ બાળક એક સ્પર્ધામાં ભાગ લે છે. માતાના ચહેરા પરનું સ્મિત પર એક નિબંધ લખવાનું આવે છે અને ત્યાં તેણે બૂટની જોડી એવો નિબંધનું શીર્ષક હતું. માતાના બલિદાન અને દુકાનદારની સહાનુભૂતિની એમણે વાર્તા લખી છે. આ વાર્તા છે એ જ્યારે લખાઈ અને તપાસવામાં ગઈ તો તે સ્પર્ધામાં આ બાળક છે એ પ્રથમ નંબર પર આવે છે. એવોર્ડ સમારંભમાં તેની માતા આવી અને આગળની હરોળમાં જ બેઠેલી છે. બાળકોને ટ્રોફી આપવામાં આવે છે અને સાથે સાથે એક સારું એવું ઇનામનો ચેક પણ આપવામાં આવે છે. બાળક સ્ટેજ ઉપરથી ઉતરી અને સીધો તેની માતા પાસે ગયો અને એમના માતાને આ ટ્રોફી અને ચેક આપ્યો અને એની માતાના આશીર્વાદ લીધા અને ખૂબ ખુશ થઈ છો અને કહે છે કે મમ્મી, હું તમને એક નવો સ્કાર્ફ ખરીદીશ અને તેના માટે તમારે હવે કોઈ પણ વસ્તુ વેચવાની જરૂર નથી. હવે હું જ તમને આ ઇનામ જે આવ્યું છે એમાંથી વ્યવસ્થા કરી દઈશ. તેની માતાની આંખોમાં એ જ સમયે આંસુ છલકાઈ જાય છે અને ફક્ત આ વખતે જે આંસુ હતા એ ખુશીના હતા. દોસ્તો, આ વાર્તાનો સાર એ છે કે હિન્દીમાં એક કહેવત છે કે જબ જેબ में फूटी कौड़ी न हो तब फूटी कौड़ी देने वाला कोई नहीं मिलता है और जेब में जब लाखों होता है तब लाखों देने वाले लाखों मिलते हैं. જીવનની ઘણી બધી પરિસ્થિતિઓ એવી આવતી હોય છે કે માણસ માટે નાનામાં નાની વસ્તુ છે એ પણ ખરીદવાનો એમનામાં અશક્ય બની જતું હોય છે. પરંતુ જ્યારે જીવનના એ જ અનુભવો અને એ જ વિપત્તિઓ જીવનમાં આગળ જતા એ આ તમારા સ્પર્ધાત્મક પરીક્ષા જેવી બની જતી હોય છે, ત્યારે માણસ એમાં નિપુણ નીકળતો હોય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવી જ વાર્તાઓ જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.